બરાબર, સેવ પરમારથનું કામ કરીને હા, ભૂખ ન લાગે.
જો સાહેબનું આવું છે કે પોતાનું ટિફિન, તમે વિચાર કરો કે વચ્ચે કોઈ સંત મહાત્મા એવા મળી ગયા, એમને એમનું ટિફિન જમાડી દીધું. જો આ બોટલ સાહેબ હવે લગાડશે.
જો આઝાદભાઈ, આપણે આશરે પચીસ જેટલી બોટલ લગાડી દીધી, બરાબર?
હમ હમ બોલો બોલો. હવે કઈ રહ્યું આપણી પાસે? કે હવે કઈ ડીશ તો હે નહીં હવે ખાલી તો પૂરું ને મૂકું.
હા, એટલે પૂરું અમે. હા હા, અમે ચબૂતરો ભરવાનો, પછી ખિસકોલા લેલા, આ બધાયનો વિચાર કરવાનો.
હા હા હા. હવે આ બધા બૂચ રહ્યા એને આમાં પાછા ભરાઈ દો તમે આમ.
નહીં, આ આની અંદર આમાં નાખી દો.
હા, એમાં નાખી દો થોડો.
આ મારું આ સ્ટોક છે એના માટેનું, આ આ સ્ટોકમાં નાખી દો. અને જો નીચે વાયર રહ્યો, એ વાયરથી બોટલને બાંધો એટલે આપણું કામ પૂરું, બરાબર?
હા હા
આ આ પોઈન્ટનું કામ પૂરું થાય બોટલ ભરવાનું.
હા, આખું જે રહ્યું ને કુંડું એ તમે જો, અમને બો નાના નાના બૂચ હોય કે ને બોટલના લાવવા માટે.
હા હા
હવે આ બધા એ કયા વાયરમાં બાંધવાના?
હા,
આ જો અહીંયા રહી ગયા.
આ વાયર રહ્યો, નીચે રહ્યો, નીચે રહ્યો.
હા હા
જો એ એક ગીડી બનાવીને રાખી છે, બસ. હા, આ આ બધા રહ્યા ને, આ સ્ટોક રહ્યા ને, બધા એક એક પોઈન્ટ મૂકી દેવાના. પછી દર વખતે વાયર લઈને નહીં આવવાના.
હા હા, આમાં મૂકી દેવાનું એટલે એક જ હારે બધા બાંધી દેવાના.
અહીંયા પડ્યા હોય ને, અહીંયા પડ્યા હોય અહીંયાથી લઈ લેવાના,
હમ હમ હમ
સમજી ગયા? આ રહ્યા ને વાયર, અહીંથી લઈ લેવાના પછી આપણે.
હા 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 હા. જો આઝાદભાઈ, આવું છે કાર્ય આ બધું. આ તમે વિચાર કરો કેટલું અઘરું છે.